પણ અમારા બળદેવભાઈની વાડીએ અમારે વિનોદભાઈ કામ કરતા હતા, એની આજે હાજરી ગેડાણીયાના કોલને મારી યાદ કરવા છે. પણ ભાઈ મરે ભવારીએ જો હોય, અરે રે ઓલી બેની મરે દશ વૈદા, ઓલી બેની મરે દશ વૈદા, પણ જેના નાનપણમાં આવા માવતર વિયા જાય, નાનપણમાં આવા માવતર વિયા જાય. પણ કદાચ બાપ મારા વિનોદભાઈ જેવા, મારા વિનોદભાઈને યાદ કરતા હોય આજ નવરંગા માંડવાની મારી મારા વિનોદભાઈ જેવા સુરવીર નો આવે. પણ જગતની માલિકા આવો સુરવીર ક્યારે સાંભળે? જેની ભાઈ વિનાની નોંધારી બહેન હોય અને જેના ઘરે આવો નવરંગો રમેશભાઈ માંડવો રાખ્યો હોય, પછી બોલાવો બોલાવો મારા વિનોદભાઈને, એક હજાર બોલાવો. દીકરીની મામેરાની સમય થાય, મામેરાની વેળા થાય, અને તેથી મારો વિનોદભાઈ
આનો લેતા
આહા
આનો લેતા શું છે કે હે?
આજ આજુ બાબા, તું મને ખબર ને, અને જો તારી વાડીનું કોઈ પણ ન કરું ને તો હું ડેડાની રાખું બાપુ જાઉં.
હા હા, તોયા પણ તો કરે છે, તો મેં ક્યાં ના પાડી છે એમ?
આહા
તોયા પણ તો ચાલુ જ છે. બીજું કે હે
આવડ આવડ યાદ કરજો.
આવો ને આવો જ યાદ કરવાનો છે ને, બીજું શું હોય?
આહા
તારી ઢકલું ફરક હતો
બસ
જાઓ જાઓ.
જો તારા તારી વાડીની અંદર તો કોઈ આવી જાય ને, એટલે જો તારું વાયર ન થઈ જાઉં ને તો તો વિનિયો નહીં હોય.
ઈ જોઈએ, બીજું શું જોઈએ? બસ જોઈએ. જય હો જય હો.
મારી માને ખમાવો બા, ખમા બાબા.
બસ કમા
અમારા બળદેવભાઈની વાડીએ કામ કરતા કરતા તો કે એની ભેગા રહેતા હતા, બે ભાઈ બંધ છે હો બાપ. અને તેથી મારા વિનોદભાઈ કે એ બાપ, તને જરૂર પડે મને યાદ કરે. અને જગતની માલિકો આવીને ઉભો ન રહો તો બાપ દુનિયાની માલિકો મારા ડેડાણીયાના ગળ ભાગલે મને હાલ દુનિયાને કોઈ ઓળખે નહીં હો.
તારી વાડીની અંદર પણ કરું છું બાપ, તું બંધ રહીશ નહીં હોય, હું વિડિયો છું.
જાઓ
બસ બસ.
ભાવ છે. હા હા, એક મિનિટ ખાલી બધું ભાઈ રમાડ બધું ખાલી એક મિનિટ. અને આવો મારા વિનોદભાઈ જેવા સુરવીર આવ્યા હોય તો તમામને વિનંતી, બે હાથની તાળી પડીને મારા સુરવીરને વધાવવા પડે. મારા બાપુ આવો. રણમાં વાગે વિનોદભાઈ વાલીએ રવાન જાય રણમાં રમણું વાગે ઢોલણ રે. જોકે અમારે બળદેવભાઈના ભાઈ જેવો ભાઈ બંધ કહેવાય. એ મારા બાપરે, આ વિનોદભાઈની હાજરી થઈ ગઈ છે. કોણ કે કાલે બાબા સો રૂપિયા પાંચસો રૂપિયા આપી વિનોદભાઈની પાઘડી બંધાવ મારા બાપરે. આજ એનો દાડો છે, આજ એનો સમય છે, આજ એને સમયે બોલાવ્યો હોય માતાજીના માંડવે. એ વિનોદભાઈની હાજરી થઈ ગઈ, બાપા પાઘડી બંધાવી પડે હો મારા બાપરીઓ. રણમાં રમણું વાગે. આ અમારે રોહિતભાઈ સો રૂપિયા આપી અને વિનોદભાઈને પાઘડી બંધાવે. દાદુ આપણે સાર હાથ મારા ભાઈ વાળા કરો. હીરો મારો મેદાને રણમાં જાય રણમાં રમણું વાગે ઢોલણ રે. અમારે બળવંતભાઈ સો રૂપિયા આપીને અમારે વિનોદભાઈને પાઘડી બંધાવે. જો ભાઈ દાદુ આપણે સાર બોલ શ્રી મેલડી મહાદેવ કી જય. અમારે શકમપરથી વધારે છે મહેમાન અમારે રમેશભાઈ ની એવું બાપા મહેમાનમાં બહુ આવ્યો, એકાદા ગામના ને એકાદા મહેમાન, એટલે કોઈ ખોટું ન લાગે, બરાબર ને? બધા થોડા થોડા એક એક ગામના ને એક મહેમાનના. બરાબર રમેશભાઈ, તમારે કેટલા ભુવા?